टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌરાષ્ટ્રમાં ભાવનગર અને અમરેલી પહેલા જ વરસાદમાં બેહાલ થઈ ગયા છે. અનરાધાર વરસાદના કારણે લોકોની જિંદગી મુશ્કેલીમાં મુકાઈ ગઈ છે. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ઘરની અંદર પણ રહી શકાય તેવી સ્થિતિ નથી અને ઘરની બહાર પણ રહી શકાય તેવી કોઈ સ્થિતિ નથી. લોકો માટે જવું તો જવું ક્યાં તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ક્યાંક રસ્તા ધોવાઈ ગયા છે, ક્યાંક લોકોના ઘરોમાં પાણી ભરાયા છે, તો ક્યાંક ખેડૂતોના ખેતરોમાં પાક ધોવાઈ ગયા છે. અમરેલી જિલ્લામાં ખેડૂતોને આશા હતી કે પ્રથમ વરસાદ વાવણી લાયક પડશે તો તેમના પાક માટે સારું રહેશે, પરંતુ વરસાદ એવો આવ્યો કે લીલિયા, રાજુલા, સાવરકુંડલા, ખાંભા પંથકમાં ખેડૂતોના પાકનું ધોવાણ થઈ ગયું. તોફાની વરસાદે ખેડૂતોના ખેતરના શેઢા પણ તોડી નાખ્યા, જેના કારણે હવે ફરી ચોમાસું પાકનું વાવેતર કરવું ખેડૂતો માટે મુશ્કેલ બન્યું છે. તેવામાં અમરેલીના ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગ કરી છે.
શરૂઆતમાં જ એટલો વરસાદ પડ્યો કે પાળા પાળા કે મારી પાસે 70 વીઘા જમીન છે, પાળે પાળા તોડી નાખ્યા. સરકારને આવી સર્વે કરવું જોઈએ. જમીનમાં આમ ધોઈ નાખ્યું, ખાળિયા પાડી દીધા ને સરકારને આ હિસાબે નુકસાનની નોંધ લેવી જોઈએ.
ગઈકાલે અતિવૃષ્ટિ, કોઈ એમાં માપ નહીં, બરાબર. જમીનો આજુબાજુ બધા ગામડાના વિસ્તારોમાં ઇંગોરાળા અતિ વરસાદ, 15થી 17 ઇંચ વરસાદ પડ્યો, આ બધી જમીનો ધોવાઈ ગયું, બરાબર. અતિ નુકસાન છે. પછી અમારી એવી માંગણી છે કે અત્યારે બધા પહેલાં વરસાદ આવા પૂર આવ્યા, આવું નુકસાન થયું તો કેમ ઊભા થઈ કે? કારણ કે હવે મહિનો મહિનાદીના કપા હતા અને અત્યારે કાંઈક સરકાર સહાય કરે તો જ ઊભા થઈ શકે ખેડૂતો, નકર કોઈ થઈ શકે નહીં.
ખેડૂતો માટે દર વર્ષે ચોમાસું આફત લઈને આવે છે. ચોમાસામાં ખેડૂતોને આશા હોય કે સામાન્ય વરસાદ પડે, પરંતુ વરસાદ જ્યાં આવે ત્યાં રીતસરનો તૂટી પડે છે અને તેના કારણે ખેડૂતોને મોટું નુકસાન ભોગવવું પડે છે. ફક્ત ખેડૂતોને જ નહીં, લોકોને પણ ખૂબ હાલાકીનો સામનો કરવો પડે છે, કારણ કે આપણે ત્યાં રસ્તા પણ દર વર્ષે તૂટી જાય તેવા ખૂબ જ મજબૂત થીગડા મારવામાં આવે છે. અમરેલીમાં રસ્તાની હાલત કેવી થઈ ગઈ છે તે તમે આ દ્રશ્યો પરથી જોઈ શકો છો. સાવરકુંડલાના ઘોબા ગામે પણ પ્રથમ વરસાદમાં જ રસ્તા પર એવા ઘોબા પડ્યા કે રસ્તો જ આખો ધોવાઈ ગયો. ઘોબાથી નુરાપુર હિપાવરડી જવાનો રસ્તો ધોવાઈ જવાના કારણે બંધ કરી દેવાયો છે. શરમજનક વાત એ છે કે રોડ ધોવાયાના 2 દિવસ બાદ પણ તંત્ર હજુ સુધી સ્થળ પર નિરીક્ષણ કરવા માટે પણ પહોંચ્યું નથી.
જેના કારણે લોકોની હાલત ખૂબ જ દયનીય બની ગઈ છે. લોકો ઘરેથી ક્યાંક બહાર ગામ પણ નીકળી શકતા નથી. બીજી તરફ ભાવનગરના ભાલ પંથકમાં આવેલું ગામ પણ બેટમાં ફેરવાઈ ગયું. ગામમાં લોકોના ઘરોમાં કેડસમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે લોકોને હિજરત કરવી પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. દ્રશ્યોમાં એક માતા પોતાના બાળકને ખભે બેસાડીને ઘરની બહાર લાવતા જોવા મળી રહ્યા છે, કારણ કે ઘરમાં હવે રહી શકાય તેવી સ્થિતિ નથી. ગામના સામાન્ય પરિવારોની મુશ્કેલીના આ જ દ્રશ્યો ખૂબ જ દર્દનાક છે.
ભાવનગર જિલ્લામાં છેલ્લા 48 કલાકથી વધુથી પણ જ્યારે અનરાધાર વરસાદ પડ્યો છે, ત્યારે જો ભાવનગર જિલ્લાની વાત કરીએ તો ભાવનગર ગ્રામ્યના જે ગામો છે તેમાં અત્યારે ગળાડૂબ પાણી અત્યારે ભરાઈ ચૂક્યા છે. જો અત્યારે માઢિયા ગામની વાત કરવામાં આવે તો માઢિયા ગામમાં પાણી ગોઠણસમા ભરાઈ ચૂક્યા છે અને ગામવાસીઓને ખૂબ હાલાકી ભોગવવી પડે છે. હમણાં તે સ્ક્રીન ઉપર આપણે દ્રશ્યો જોયા કે માતાએ પોતાના બાળકને બહાર લાવવા માટે પોતાના ખભા ઉપર તેને તેડીને, તેને ખભા ઉપર તેડીને તેને પછી બહાર લાવવામાં આવે છે. એટલે બાળકો જે છે તે લોકો માટે ખૂબ મુશ્કેલી છે. કે માલધારીની વાત કરવામાં આવે તો માલ ઢોરને પણ ખૂબ મુશ્કેલી પડવામાં આવી છે. જે એમના જે ગમાણ કહેવાતી હોય છે કે જ્યાં ગાય ભેંસો રાખવામાં આવતું હોય છે અને જે કડબ હોય છે એ કડબ હોય છે તે પણ પલળી ચૂકી છે અને ગાય ભેંસોનો જે વાડો હતો તે પણ અત્યારે નષ્ટ થઈ ગયો છે.
ભાવનગરમાં સ્થિતિ ખૂબ જ ગંભીર છે, કારણ કે વરસાદે વિરામ લીધા બાદ પણ લોકોની મુશ્કેલી ઓછી થઈ નથી. ભાવનગરના માઢિયા ગામ પાસે એડમિરલ સોલ્ટ પાસે 30 શ્રમિકો પાણીમાં ફસાઈ ગયા. તેઓ 2 દિવસથી પાણીની વચ્ચે ફસાયેલા હતા. 2 દિવસથી તેમની ચારે બાજુ પાણી જ પાણી હતું. 2 દિવસ તેઓ જિંદગી અને મોત સામે ઝઝૂમતા રહ્યા. આખરે ત્રીજા દિવસે તેમના સુધી મદદ પહોંચી અને તમામને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. જ્યારે કુદરત કહેર વરસાવે ત્યારે બધા જ નતમસ્તક થઈ જાય છે. કુદરત આગળ કોઈનું કશું ચાલતું નથી. અમરેલી અને ભાવનગરમાં પ્રથમ વરસાદમાં જ જે પ્રકારની સ્થિતિ સર્જાઈ છે તેને લઈને હવે લોકો ચિંતામાં છે, કારણ કે હજુ આખું ચોમાસું બાકી છે. જો ચોમાસામાં આવે અતિ ભારે વરસાદ પડશે તો તેમની મુશ્કેલી હજુ પણ વધી જશે. તેવામાં લોકો સુધી મદદ પહોંચે તે ખૂબ જરૂરી છે.